હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 BA વિભાગ ડીમાં પ્રકરણ નંબર 4નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો તમે આ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે
મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ 11 બીએમાં ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ડીના પ્રકરણ નંબર 4નું સોલ્યુશન મિત્રો આજે આપણે જોઈશું વિભાગ ડીમાં. ઓકે, તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. કમ્પ્યુટર્સ નેટવર્કના મુખ્ય ચાર પ્રકાર સમજાવી ઉત્તર. સમજાવો એવું છે, સમજાવી નથી, સમજાવો. તો કે ઉત્તર, કમ્પ્યુટર નેટવર્કના મુખ્ય ચાર પ્રકારો નીચે મુજબ છે. એક છે LNA એટલે કે local area network, NLAN, local area network. આ પ્રકારના કમ્પ્યુટર્સ નેટવર્કમાં કોઈ એક નક્કી કરેલા જગ્યાએ આવેલા કમ્પ્યુટરો પરસ્પર વાયરથી કે વાયર વગર સંકળાયેલા હોય છે. વાયરથી કે વાયર વગર એ સંકળાયેલા હોય છે. અને CNA બરોબર કે કેમ્પસ એરિયા નેટવર્ક, કે આ પ્રકારના કમ્પ્યુટર, સોરી આ પ્રાણા લખ્યું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે, અહીંયા તમે પ્રકારના લખી દેજો. પ્રકારના કમ્પ્યુટર નેટવર્કમાં કોઈ એક કેમ્પસમાં પરના કમ્પ્યુટર્સ, કોઈ એક કેમ્પસના કમ્પ્યુટર્સ, આ પ્રકારના કમ્પ્યુટર્સ નેટવર્કમાં કોઈ એક કેમ્પસના પર કમ્પ્યુટર પર પરસ્પર જોડાણ હોય છે. MAN metropolitan area network, metropolitan area network પ્રકારના કમ્પ્યુટર્સ નેટવર્કમાં કોઈ એક શહેરમાં કમ્પ્યુટરો પરસ્પર સંકળાયેલા હોય છે. કોઈ એક શહેરમાં કમ્પ્યુટરો હોય છે મિત્રો, એ પરસ્પર કોઈ એક શહેરમાં મિત્રો, શહેરમાં બધા કમ્પ્યુટરો એકસાથે સંકળાયેલા હોય તો તેને MAN કહેવામાં આવે છે, મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક. ઓકે, ચોથા નંબરનું છે VNA V sorry WAN, wide area network. આ પ્રકારના કમ્પ્યુટર નેટવર્કમાં કોઈ જ ભૌતિક સીમાઓ હોતી નથી. આ પ્રકારના કમ્પ્યુટર્સ નેટવર્કમાં કોઈ ભૌતિક સીમાઓ હોતી નથી, તેથી તેમાં વૈશ્વિક રીતે કમ્પ્યુટરો પરસ્પર સંકળાયેલા હોય છે. તેમાં વૈશ્વિક રીતે કમ્પ્યુટરો પરસ્પર સંકળાયેલા હોય છે. આ રીતે જુદા જુદા પ્રકારના નેટવર્કને ઇન્ટરનેટ કહે છે. આ રીતે જુદા જુદા પ્રકારના નેટવર્કને મિત્રો ઇન્ટરનેટ કહેવામાં આવે છે. વાઇલ્ડ એરિયા નેટવર્ક બે પ્રકારમાં વહેંચી શકાય છે. વાઇલ્ડ એરિયા નેટવર્ક બે પ્રકારમાં વહેંચી શકાય છે. પહેલું છે એન્ટરપ્રાઇઝ વેન અને બીજું છે ગ્લોબલ વેન. પહેલું છે એન્ટરપ્રાઇઝ વેન, બીજું છે ગ્લોબલ વેન.
એન્ટરપ્રાઇઝ વેન છે એ આ નેટવર્ક એક મોટી સંસ્થા કે વિશાળ વિસ્તારમાં આવેલા કમ્પ્યુટર્સનું નેટવર્ક છે અને આ રીતે તે વિવિધ સ્થળોએ આવેલા સ્થિર કમ્પ્યુટરો નેટવર્કનું નેટવર્ક છે. એન્ટરપ્રાઇઝ વેન આ નેટવર્ક એક મોટી સંસ્થા, વિશાળ વિસ્તારમાં આવેલું કમ્પ્યુટરોનું નેટવર્ક છે અને આ રીતે તે વિવિધ સ્થળોએ આવેલા સ્થિર કમ્પ્યુટરોનું નેટવર્ક છે. આ નેટવર્કને ઇન્ટ્રાનેટ તરીકે ઓળખવામાં આવે છે અને દાખલા તરીકે ભારતીય રેલવે સમગ્ર ભારતમાં આવેલી વિવિધ કચેરીઓ કમ્પ્યુટર્સને આ રીતે જોડે છે. ઓકે, ભારતમાં જે વિવિધ કચેરી આવે છે તેને આ રીતે જોડે છે. ગ્લોબલ વેન, ગ્લોબલ વેનમાં શું આવે મિત્રો? તો કે આ નેટવર્કમાં વિશાળ નેટવર્ક છે અને જેને કોઈ ભૌતિક સીમાઓ નથી. ગ્લોબલ વેનમાં આ નેટવર્કમાં વિશાળ નેટવર્ક છે ને જેને કોઈ ભૌતિક સીમાઓ નથી. તે દુનિયાના વિવિધ દેશો અને ખંડો સુધી વિસ્તરેલ હોય છે. તે દુનિયાના વિવિધ દેશો અને ખંડો સુધી એ વિસ્તૃત હોય છે અને જુદી જુદી સંસ્થા નેટવર્કનું સામૂહિક નેટવર્ક છે ને તે WWW એટલે કે World Wide Web. Most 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 IMP, હેતુલક્ષી વિકલ્પો ખાલી જગ્યા બધા માટે, ખરા ખોટા બધા માટે. Most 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 IMP, WWWનો full form જણાવો. World Wide App, World Wide App, ટનિંગ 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 ટેંગ ટનિંગ ટનિંગ, ઓકે, તરીકે ઓળખાય છે. ઇન્ટરનેટના મુખ્ય ત્રણ પ્રકારો કયા કાર્યો સમજાવો. ઇન્ટરનેટના મુખ્ય ત્રણ પ્રકારના કાર્યો સમજાવો. તો કે ઇન્ટરનેટના દ્વારા નીચે મુજબ મુખ્ય ત્રણ કાર્યો છે. તો કે એક, અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક. અન્ય વ્યક્તિઓ સાથે સંપર્ક. ઇન્ટરનેટ દ્વારા આપણે અન્ય લોકો સાથે સંપર્ક સાધી શકીએ છીએ, જેમ કે ઈમેલથી મદદથી વિશ્વમાં કોઈ પણ સ્થળે રહેતી વ્યક્તિ સાથે ઝડપી અને સરળતાથી સંદેશા લેવડ દેવડ કરી શકાય છીએ. ઓકે, પછી છે ઇન્ટરનેટના મદદથી સમગ્ર વિશ્વમાં રહેતા ગ્રાહકો સાથે એક જ રૂમમાં બેઠા હોઈએ તે રીતે વાતચીત પણ કરી શકાય છે. એક જ રૂમમાં આપણે બેઠા છીએ તેમાં આપણે વાતચીત કરી શકીએ છીએ. બીજું છે માહિતી પ્રાપ્તિ, માહિતીની પ્રાપ્તિ. ઇન્ટરનેટ દ્વારા સમગ્ર વિશ્વમાં કમ્પ્યુટર્સનું નેટવર્ક દ્વારા જોડાણ થાય છે. માહિતી પ્રાપ્તિ ઇન્ટરનેટ દ્વારા સમગ્ર વિશ્વના કમ્પ્યુટરોનું નેટવર્ક દ્વારા જોડાણ થાય છે. નવા વિચારો, વિવેચનો અને અન્ય નવા સર્જનો અંગેની જાણકારી કે કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ વિષયની જાણકારી મળી શકે છે. ઓકે, અને ઇન્ટરનેટ દ્વારા ઝડપી અને સરળતાથી અદ્ગત માહિતી મેળવી શકાય છે. ત્રીજું છે અન્ય કમ્પ્યુટર્સ સિસ્ટમમાં સાથે જોડાણ કે સંપર્ક. અન્ય કમ્પ્યુટર સિસ્ટમ સાથે જોડાણ કે સંપર્ક. ઇન્ટરનેટ દ્વારા આપણે દૂરના કમ્પ્યુટરથી જોડાણ મેળવી શકીએ છીએ. તેમના પર સંગ્રહ થયેલ વિગતો અને કાર્યક્રમો આપણા કમ્પ્યુટર પર જોઈ શકાય છે. દાખલા તરીકે બેન્કિંગની સગવડો ઓનલાઈન મળી શકે છે અને રેલવે ટિકિટ કોઈ પણ જગ્યાએથી મેળવી શકાય છે. ઓકે, રેલવે ટિકિટ આપણે ક્યાં પણ જઈશું તો આપણને ત્યાં એ રેલવે ટિકિટ મળી જશે, સ્વાભાવિક છે મિત્રો. એને શું કહેવાય? અન્ય કમ્પ્યુટર સિસ્ટમ સાથે જોડાણ મિત્રો. અને પછી છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતમ માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાના કેન્દ્રનું નિરીક્ષણ ઇન્ટરનેટ દ્વારા થઈ શકે છે. જે તમારી બોર્ડની પરીક્ષા લેવામાં આવી હતી મિત્રો દસમાની, તમે અત્યારે 11મા છો, 11મામાં છો એટલે તો એ દસમાની તમારી પરીક્ષા લેવામાં આવી હતી, તો એના માટે જે બધા શું કહેવાય, ઇન્ટરનેટથી બધું સંચાલન થતું હતું, બરાબર? કે કેમેરા બધા ચાલતા હતા, તમારું સીસીટીવીમાં તમારું રેકોર્ડિંગ થતું હતું બધું, કોઈ ચીટિંગ કરે છે કે નથી બધી જાણકારી. ઈ કોમર્સ સફળ અમલીકરણ માટે જરૂરી સાધનો જણાવો. આ પ્રશ્ન મિત્રો જોતા તમને કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. અને જો તમે આ આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય, SS Gujarat Education owner by Sonar Shubham, જેમના દ્વારા આખું સંચાલન થાય છે, તો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ ત્રીજા નંબરનું. ઈ કોમર્સ સફળ અમલીકરણ માટે જરૂરી સાધનો જણાવો. તો કે જેવી રીતે કોઈ પણ ધંધાકીય પ્રવૃત્તિ શરૂઆત કરવા માટે મૂડી, માનવ સંસાધન અને યંત્રો વગેરે જરૂર પડે છે, તેવી જ રીતે ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે ઉપર જણાવેલા સાધનો ઉપરાંત નીચે દર્શાવેલી સાધનો પણ જરૂર પડે છે. એક છે વેબસાઇટ. ધંધાદારીઓ ઇન્ટરનેટ પર પોતાના વેબસાઇટ ધરાવે છે. વેબસાઇટને વિકસાવવી, તેનું સંચાલન કરવું, જાળવણી કરવી અને તેમાં વૃદ્ધિ કરવી તે બાબત ઈ કોમર્સ માટે જરૂરી છે. ત્યારબાદ છે વેબસાઇટ શબ્દ વેબ અને સાઇટ શબ્દનો બન્યો છે, જેમાં વેબ એટલે WWW world wide web અને સાઇટ એટલે સ્થળ. ઓકે, સાઇટ એટલે સ્થળ અને વેબ એટલે WWW world wide web. સરળ ભાષામાં વેબસાઇટ એટલે વર્લ્ડ વાઇડ વેબ પરનું પેઢીનું સરનામું છે અને તે કોઈ પણ ભૌતિક સરનામું નથી. તે કોઈ પણ ભૌતિક સરનામું નથી. ઇન્ટરનેટ પર પ્રસારિત થતી માહિતી મનોરંજનના કાર્યક્રમ દરમિયાન ધંધાદારીઓ પોતાની વેબસાઇટનું સરનામું દર્શાવે છે. પોતાની વેબસાઇટનું સરનામું એ દર્શાવે છે. ધંધાદારીઓ બે વેબસાઇટ પર જઈને સંભવિત ગ્રાહક પોતાનો જરૂરી માલ કે સેવાની વધારાની માહિતી મેળવી છે અને આ રીતે વેબસાઇટ એટલે કે પેઢી દ્વારા પૂરી પાડવામાં આવતી તમામ સામગ્રીઓ ઓનલાઈન મળી શકે છે. એક મિનિટ જોઈએ હવે. Okay, start. Okay, company રીતે વેબસાઇટ એ પેઢી દ્વારા પૂરા પાડવામાં આવતી તમામ સામગ્રીઓ ઓનલાઈન મળી શકતું એવું સંકલિત સ્વરૂપ હોય છે. ઇન્ટરનેટ જોડાણ ધરાવતું કમ્પ્યુટર ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે ઇન્ટરનેટને જોડાણ ધરાવતા કમ્પ્યુટર્સની જરૂરી બને છે. ઇન્ટરનેટ જોડાણ ધરાવતું કમ્પ્યુટર ઈ કોમર્સના સફળ અમલીકરણ માટે ઇન્ટરનેટને જોડાણ ધરાવતા કમ્પ્યુટર્સની જરૂરી બને છે. ધંધાદારી અને ગ્રાહક બંને પાસે કમ્પ્યુટર હોવું જરૂરી છે. ધંધાદારી અને ગ્રાહક બંને પાસે કમ્પ્યુટર હોવું જરૂરી છે અને ઈ કોમર્સમાં જે ધંધાદારી કે ગ્રાહક ખરીદ વેચાણ કે અન્ય ધંધાદારી પ્રવૃત્તિમાં જોડાય તે માટે તેઓ કમ્પ્યુટરો, ઇન્ટરનેટ અને નેટવર્કથી જોડાયેલા હોવા જરૂરી છે. સોરી. ત્રીજું છે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ. ઈ કોમર્સમાં ખરીદ વેચાણ કરનાર વેપારીએ વ્યક્તિઓને પરસ્પર પરિચય હોતો નથી. વ્યક્તિઓનો પરસ્પર પરિચય હોતો નથી. આથી બંને નાણાકીય લેવડ દેવડ કરવાનો પ્રશ્ન ઉદ્ભવે છે. આથી બંનેમાં નાણાકીય લેવડ દેવડ કરવાનો મિત્રો પ્રશ્ન ઉદ્ભવે છે. ખરીદી કરનાર વસ્તુની ખરીદી પહેલાં નાણાં આપતા જોખમો અનુભવે છે. ખરીદી કરનાર વસ્તુની ખરીદી પહેલાં નાણાં આપતા જોખમો અનુભવે છે અને જ્યારે વેચાણ કરનાર નાણાંની પ્રાપ્તિ થયા અગાઉ માલની ડિલિવરી આપતા જોખમો અનુભવે છે. ઓકે, ત્યારબાદ જોઈએ, આ બંને પક્ષો સમસ્યા ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ દ્વારા દૂર કરે છે. આ ડેબિટ કાર્ડ છે અને ક્રેડિટ કાર્ડ છે, આપણે દ્વારા એ છે એ દૂર કરી શકાય છે આપણી સમસ્યાઓ. તો કે આ કાર્ડ દ્વારા એવી રીતે ચૂકવણી થાય છે કે ચૂકવણીનો હુકમ કર્યા બાદ 7એક દિવસ સુધીમાં ચૂકવણી અટકાવી શકાય છે. આપણે ચૂકવણી કરીએ તો એ ચૂકવણી આપણે 7 દિવસ માટે અટકાવી શકાય છે, એમને સામેની વ્યક્તિને પહોંચી ના શકાય એ માટે. ઈ કોમર્સના વ્યવહારમાં આ કાર્ડ મહત્વનું સાધન છે. આ કાર્ડ મહત્વનું એ સાધન છે. પછી ચોથું છે ટૂંકનોંધ લખો, વ્યવહારોની સલામતી અને સુરક્ષા. વ્યવહારોની સલામતી અને સુરક્ષા. વ્યવહારોની સલામતી અને સુરક્ષા. પરંપરાગત નાણાકીય વ્યવહારોની સરખામણીમાં ઓનલાઈન વ્યવહારમાં અનેક પ્રકારના જોખમો રહેલા છે અને આવા જોખમોને કારણે વ્યવહાર કરતી વ્યક્તિઓ આર્થિક પ્રતિષ્ઠા કે મનોવૈજ્ઞાનિક પ્રકારનું નુકસાન થઈ શકે છે. ઓકે, પછી છે આ જોખમો ત્રણ પ્રકારના છે. એક છે વ્યવહારના જોખમો, બીજું છે માહિતી જોખમો અને ત્રીજું છે બૌદ્ધિક સંપત્તિ અને ગુપ્ત માહિતીના જોખમો. ઓકે, ત્યાર પછી આ જોખમોના કારણે ઈ કોમર્સમાં સુરક્ષાની બાબત સૌથી વધુ મહત્વની ગણાય છે, જે અંગે બાબતો નીચે મુજબ છે. પહેલું છે વ્યવહારના જોખમો સામે સલામતી. ઓનલાઈન વ્યવહારમાં કેટલાક જોખમો છે અને જેવા કે ગ્રાહક ઓર્ડર આપ્યો નથી તેનું વેચાણ જણાવે છે, વેચનાર જણાવે છે, ગ્રાહક જણાવે કે પોતે ઓર્ડર મળ્યો નથી આપણે. ઓકે, વ્યવહારોની જોખમો સલામતી. તો કે ઓનલાઈન વ્યવહારમાં કેટલાક જોખમો અને જેવા કે ગ્રાહક ઓર્ડર આપ્યો નથી તેવું વેચનાર જણાવે છે અને ગ્રાહક જણાવે છે કે આ ઓર્ડર આપ્યો નથી, પોતે ઓર્ડર આપ્યો નથી એમ કીધું. ત્યારબાદ છે માલ
યોગ્ય સ્થળે પહોંચ્યો નથી, માલ યોગ્ય સ્થળે પહોંચેલ નથી, માલ યોગ્ય ગુણવત્તાવાળો નથી વગેરે ફરિયાદો જોવા મળે છે. વ્યવહારના જોખમો નિખારવા માટે ખાતાની નોંધણી કરતી વખતે યોગ્ય ઓળખ અને સરનામાની ચકાસણી કરવી જોઈએ. વ્યવહારની દ્વારા જોખમોની નિવારવા માટે ખાતાની નોંધણી કરતી વખતે યોગ્ય ઓળખ અને સલામતીની ચકાસણી કરવી જોઈએ. ગ્રાહકે ખરીદી કરતા સુસ્થાપિત વેચાણની વેબસાઇટ પસંદગી કરવી જોઈએ. માહિતી સંગ્રહના જોખમો સામે સલામતી. માહિતી સંદર્ભે અનેક જોખમો જોવા મળે છે અને ખૂબ જ અગત્યની માહિતીને ચોરી કે બદલી શકાય, પછી ભલે તેનો હેતુ સ્વાર્થ કે માત્ર આનંદનો હોય, બરોબર? ત્યારબાદ છે માહિતી સંચારના જોખમો. મુખ્ય વાયરસ કે હેકિંગનું જોખમ છે. માહિતી સંચારના જોખમમાં મુખ્ય તો તમને ખબર જ છે, વાયરસ અથવા તો હેકિંગનું મિત્રો છે. હેકિંગ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છું. ચોરી કરવા માટે હેકિંગ હવે ટ્રેન્ડિંગ બની ગયું છે. કોઈ પણ વેબસાઇટ હેક કરી લે છે અને પછી એને ચોરી કરવાની ચાલુ કરી દે છે. વાયરસ એ જાતનો કમ્પ્યુટર પ્રોગ્રામ છે જે કમ્પ્યુટર સિસ્ટમમાં પોતાની નકલ પેદા કરે છે ને માહિતીને નુકસાન કરે છે. વાયરસ સ્ક્રીન પર દાખલ કરે છે અને કમ્પ્યુટર કાર્ય અટકાવે છે અને નિર્ધારિત માહિતીને ફાઇલને નુકસાન કરે છે અને સંપૂર્ણ સિસ્ટમને નુકસાન પહોંચાડી શકે છે. ઓકે, હેકિંગમાં ખૂબ જ અગત્યની માહિતી સ્વાર્થ હેતુ કે માત્ર આનંદના હેતુથી ચોરી કરવાની કે બદલાની નાખવી. આ જોખમોને દૂર કરવા માટે એન્ટરપ્રાઇઝ સર્ટિફાઈડ ઉપયોગ થાય છે. બૌદ્ધિક સંપત્તિ અને ગુણવત્તાના જોખમો સામે સલામતી. ઓકે, તો કે ઇન્ટરનેટને ખુલ્લા મંચ પર જેવું કે તેના પર કોઈપણ પ્રકારનું માહિતી જૂથ રજૂ થાય તેટલે તે જાહેર થઈ જાય છે. ઓનલાઈન વ્યવહાર કરતી વખતે ઈમેલ, સરનામું, ફોન નંબર કે મોબાઈલ નંબર, બેંક ખાતાનો નંબર, પાસવર્ડ તેમજ ધંધાની ઘણી માહિતી આપવામાં આવે છે. ધંધાની ઘણી માહિતી આપવામાં આવે છે. આવી માહિતીને ગુપ્ત રાખવા જરૂરી છે, નહીં તો તેનો દુરુપયોગ થવાની સંપૂર્ણપણે શક્યતા છે. બૌદ્ધિક સંપત્તિ અને ગુણવત્તાના જોખમો સામે સલામતી રાખવા માટે સમયાંતરે ઉપભોક્તા પોતાનો પાસવર્ડ બદલતા રહેવું જોઈએ. ઉપભોક્તાએ પોતાના પાસવર્ડ બદલતા રહેવું જોઈએ. પાંચમા નંબરનું છે ઓનલાઈન ખરીદીમાં નાણાંની ચૂકવણી પ્રક્રિયા સમજાવો. ઓનલાઈન ખરીદીમાં નાણાંની ચૂકવણીનો પ્રક્રિયા સમજાવો. ઓનલાઈન ખરીદીમાં નાણાંની ચૂકવણી નીચે મુજબ વિવિધ રીતે કરી શકાય છે. એક છે કેશ ઓન ડિલિવરી, એટલે કે તમને તો હવે આ કહેવાની તો જરૂર નથી, બધા ફ્લિપકાર્ટ, મીશો, મિંત્રા એ બધું વાપરતા જ હોય છે. આ પદ્ધતિમાં મુજબ ગ્રાહકે પોતે મંગાવેલ વસ્તુ તેણે મંગાવેલ સરનામા મળે અને ત્યારે તે નાણાંની ચૂકવણી કરવાની હોય છે. એટલે કે માણસ ઘરે આવે અને એ ઘરે આવીને આપણે પૈસા રોકડા આપીએ ત્યારે એને કહેવાય છે મિત્રો cash on delivery. Cheque. Cheque કોને કહેવાય? તે ઓનલાઈન ખરીદીમાં ગ્રાહક વેપારીને ચેક દ્વારા ચૂકવણી કરી શકે છે અને વસ્તુની ખરીદી કરનાર ગ્રાહક વેપારીને ચેક આપે છે, જેના નાણાં વેપારીના ખાતામાં જ્યાં જમા થાય છે. જે નાણાં છે એ વેપારીના ખાતામાં જમા થાય છે, તે માલ ગ્રાહકને માલ મોકલી આપે છે. તે ગ્રાહકને માલ મોકલી આપે છે. નેટ બેન્કિંગ ટ્રાન્સફર, તો કે આધુનિક સમયમાં બેંક ઇન્ટરનેટના માધ્યમ દ્વારા નાણાંની ચૂકવણી કરે છે અને ફેરબદલી કરવાની સગવડ ગ્રાહકોને પૂરી પાડે છે. આ પ્રક્રિયામાં ખરીદી કરનાર ગ્રાહક અને ખરીદનાર નાણાંની રકમ પોતાના બેંક ખાતામાંથી ઓનલાઈન વેચનાર વેપારી ખાતામાં ફેરબદલ કરાવે છે અને આ રીતે નાણાંની ફેરબદલી થયા બાદ વેપારી ગ્રાહકને માલ મોકલી આપે છે. ચોથા નંબરનું છે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ. ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ. ઓનલાઈન નાણાકીય વ્યવહાર માટે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડનો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ છે. આ કાર્ડને પ્લાસ્ટિક નાણાં તરીકે ઓળખવામાં આવે છે. આ કાર્ડને પ્લાસ્ટિક નાણાંના તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્રેડિટ કાર્ડ ધરાવનારને બેંક શાખા પરની ખરીદી કરવાની સગવડ પૂરી પાડે છે. જે તે બેંક ઓનલાઈન વેપારીને કાર્ડ ધારકે ચૂકવવાની રકમ ચૂકવી આપે છે અને ત્યારબાદ નિશ્ચિત સમયમાં કાર્ડ ધારકે આ રકમ બેંકને ચૂકવી આપવી પડે છે, બેંકને ચૂકવણી કરી શકે છે. ઓકે, કાર્ડ ધારક હપ્તાથી બેંકના ખાતામાં જેટલી રકમ જમા થાય છે તેટલી ઓનલાઈન ખરીદી કરી શકે છે. ડેબિટ કાર્ડ દ્વારા જેવો ઓનલાઈન વ્યવહાર થાય છે તે તરત જ કાર્ડ ધારકના બેંકમાં ખાતામાંથી તેટલી રકમ ચૂકવણી થાય છે. ડેબિટ કાર્ડ દ્વારા જેનો ઓનલાઈન વ્યવહાર થાય છે તે તરત જ કાર્ડ ધારક બેંક ખાતામાંથી તેટલી રકમ ચૂકવણી થાય છે. છઠ્ઠા નંબરનું છે ધંધાકીય પ્રક્રિયામાં બહિસ્ત્રોત એટલે કે બીપીઓની જરૂરિયાત સમજણાવો. બીપીઓની જરૂરિયાત જણાવવાની છે. ઓકે, તો કે ઉત્તર છે ધંધાકીય પ્રક્રિયામાં બહિસ્ત્રોત બીપીઓની જરૂરિયાત નીચેના કારણોસર ઉદ્ભવે છે. પહેલું છે ખર્ચમાં ઘટાડો. ખર્ચમાં ઘટાડો. તો મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ છે એ માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયામાં તમને બધા વિષયો પ્રોવાઈડ કરવામાં આવશે આપણી YouTube channel SS Gujarat education દ્વારા. તો મિત્રો જરૂરથી એ કોલ કરીને મેળવો. ખર્ચમાં ઘટાડો. ધંધાકીય પ્રક્રિયામાં બહિસ્ત્રોત દ્વારા ધંધાદારી એકમોના બિલિંગ, ખરીદીના ડેટા એન્ટ્રી, માર્કેટિંગ, સર્વક્ષેત્રના જેવા ખર્ચામાં ઘટાડો કરી શકાય છે. મુખ્ય વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત. મુખ્ય વ્યવસાય પર ધ્યાન કેન્દ્રિત. ધંધાદારી એકમો તેના રોજબરોજના કાર્યોના આઉટસોર્સિંગ કરી મુખ્ય વ્યવસાય પર સંચાલકો દ્વારા ધ્યાન કેન્દ્રિત કરી શકે છે.
ત્રીજા નંબરનું છે ગુણવત્તાનું કાર્ય. ધંધાદારી એકમો કર્મચારીઓની ભરતી કરી તેમને તાલીમ આપવાને બદલે આઉટસોર્સિંગ દ્વારા ગુણવત્તાનું કાર્ય કરાવી શકે છે. અને ચોથું છે પરિવર્તનશીલ માંગને પહોંચી વળવા. તો કે ધંધાદારી પ્રક્રિયામાં બહિસ્ત્રોત કંપનીઓ ગ્રાહકની સતત પરાવર્તનશીલ માંગને પહોંચી વળવા માટે સેવાઓ પૂરી પાડે છે. અને ત્યારબાદ છે પાંચમું, નફા વધારો. નફામાં વધારો કરવો. તો કે વેપારી એકમો ખૂબ જ મહત્ત્વના ન હોય તેવા કાર્યોનું આઉટસોર્સિંગ કરાવીને મહત્ત્વના કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકાય છે ને, જેમ કે વેચાણમાં વધારો, નવા ઉત્પાદનનો વિકાસ, એવા વ્યાપારનો વિસ્તાર વધારવો, ગ્રાહક સેવાને સંતોષવા માટે વધારો કરવો વગેરે. મિત્રો, આના કારણે ધંધાદારી એકમોના નફામાં વધારો થાય છે. ઓકે, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મિત્રો માત્ર ને માત્ર ₹50 છે, તમે એ કોલ કરીને મેળવી શકો છો. તો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં.